રાજકોટના કણકોટ રોડ પર અકસ્માતનો મામલો,ઘટના મામલે સ્કૂલ સંચાલકનું નિવેદન.
સવારે મને જાણ થઈ કે સ્કૂલ બસના ચાલકને એકાએક અંધારા, બ્લેકઆઉટ થવાથી સ્કૂલ બસ ઉપર કાબુ ગુમાવી દેતા બસ અકસ્માતગ્રસ્ત બની. બસના ચાલકના જણાવ્યા મુજબ કોઈ બાળકને ગંભીર ઈજાગ્રસ્ત નથી થઈ. બાળકોને હાલ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. એક ટીચર બહેનને ઈજા પહોંચી છે જે સારવાર લઈ રહ્યા છે. બસ ચાલક પણ હાલ સ્કૂલમાં છે, તેનું મેડિકલ થશે અને અયોગ્ય હશે તો તેની સામે કાર્યવાહી થશે. Byte Vivek Sinhar, School Director, Innovative International School, Rajkot.
રાજકોટના કણકોટ રોડ પર અકસ્માતનો મામલો,ઘટના મામલે સ્કૂલ સંચાલકનું નિવેદન.
સવારે મને જાણ થઈ કે સ્કૂલ બસના ચાલકને એકાએક અંધારા, બ્લેકઆઉટ થવાથી સ્કૂલ બસ ઉપર કાબુ ગુમાવી દેતા બસ અકસ્માતગ્રસ્ત બની. બસના ચાલકના જણાવ્યા મુજબ કોઈ બાળકને ગંભીર ઈજાગ્રસ્ત નથી થઈ. બાળકોને હાલ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. એક ટીચર બહેનને ઈજા પહોંચી છે જે સારવાર લઈ રહ્યા છે. બસ ચાલક પણ હાલ સ્કૂલમાં છે, તેનું મેડિકલ થશે અને અયોગ્ય હશે તો તેની સામે કાર્યવાહી થશે. Byte Vivek Sinhar, School Director, Innovative International School, Rajkot.
આવી ચક્કર આવી ગયા, બસ પછી ગાડી અડી ગઈ. છોકરા દસ પંદર છોકરા ને એક બે જણાને ખાલી લાગી ગયું, હોઠમાં ખાલી લાગી ગયેલું છે. કાંઈ ધોકો બોકો નહોતો આવ્યો, ચક્કર આવી ગયા હતા. અચાનક આ આવતી નીંદર આવી ગઈ, પછી તો શું થયું મને કાંઈ ખબર નથી. ઉજાગરો ના, કાંઈ ઉજાગરો ઉજાગરો.
કિરણબેન.
તમે અહીંયા બેઠા હતા, અકસ્માત થયો ત્યારે?
હા, હું અહીંયા ફૂલ વેચું છું અને આ સ્કૂલ બસ આમથી ને આવતી હતી અને મારું એક્ટિવા અને થાંભલો ઈથી આગળ હતો, એ થાંભલો ને બધું લેતા આવ્યા અને બસ સ્પીડમાં હતી અને મને પગમાં લાગેલું છે અને અંદર છોકરાઓને લાગેલું છે, એક મેડમને લાગેલું છે અને છોકરાઓને ને એને બધાને હોસ્પિટલે લઈ ગયા છે.
છોકરાઓ ઈજાગ્રસ્ત થયા છે?
છોકરાઓને ચાર પાંચ તો હતા મારી પાસે જેને કોઈને નાક ઉપર, કોઈને માથા ઉપર લાગેલું છે, કોઈને મોઢામાં.
કેટલું લાગ્યું હશે? ઈજા કોઈ?
અ, મારું નામ ડૉક્ટર વિવેક સિંહાર, હું ડિરેક્ટર, ઇનોવેટિવ ઇન્ટરનેશનલ સ્કૂલ.
સર, જે ઘટના બની, અ, શું પ્રાથમિક માહિતી તમને મળી?
અ, ઘટનાની જાણ એ મુજબ છે કે સવારે અ, સાડા સાત પોણા આઠના સુમારે અ, આપણી જે શાળાની આઠ નંબરની બસ અ, સ્કૂલે આવતી હોય અ, ત્યારે ડ્રાઈવરને અ, અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ અ, ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને અ, એક ટ્રક, એટલે ટ્રક શું, સોરી, ટ્રી, ઝાડની અંદર, થાંભલાની અંદર ગાડી અથડાઈ.
કેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઈજાગ્રસ્ત છે?
અ, શા- અ, બસની અંદર આમ તો ઓગણચાલીસ જેટલા વિદ્યાર્થીઓ ટ્રાવેલ કરતા હતા, પણ અ, સદનસીબે કોઈ પણ બાળકોને મેજર ઈજા નથી થઈ. કોઈ અ, એક બાળકને નાકમાં થોડીક ઈજા થઈ છે. અમારા એક શિક્ષક બેન છે, એને અ, થોડીક ઈજા થઈ છે અ, અને અત્યારે હજી અમારે ત્યાં જવાનું છે, એટલે પછી મને ખ્યાલ આવશે કે બેનને કેટલું લાગેલું છે, એના આધારે અમે અ, જોશું. પણ બાળકોને સદ- સદનસીબે કોઈ પણ બાળકને કાંઈ પણ અ, ઈજા, ગંભીર ઈજા નથી થઈ. મોટાભાગના બાળકો સ્કૂલની અંદર અટેન્ડ કરવા માંડ્યા છે અને ક્લાસ પણ ચાલુ થઈ ગયા છે.